સુજાણ હોય તે જોને સાંભળી લેજો, મારો નાભી કમળનો નાદ. એ જ ખારપણાની મારી જોને ખોટ નો જોતા, એવો અવગુણ હોય એકાદ. પણ લાગુ જળ ચાખતા ખારો, પણ અનંત જીવ પોષણ હારો. એ જ લાગુ એ લાગુ જળ ચાખતા ખારો, અને અનંત જીવ પોષણ હારો. અને દરિયો કે છે આ બધા મને જોઈને ડરે છે, એનું બહુ લાગે છે એ દુઃખ. એ જ દરિયો કે છે આ બધા મને જોઈને ડરે છે, એનું બહુ લાગે છે એ દુઃખ. એ જ વાત કરું તા તો વેગળા ભાગે, વાત કરું તા તો આ બધા વેગળા ભાગે. એ જ માનવ બગાડી મુખ, હવે કોને કહું વાતડિયું રાજા, મારા અંતરના ઉભરા જા. હવે કોને એ કોને કહું વાતું ઈ રાજા, અંતરમાં ઉભરા જા.